અંજાર તાલુકાના મોટી નાગલપર ગામે સાવકા પિતાએ પુત્ર ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા અનેક જગ્યાએ ઈજા થઈ હતી. જોકે પોલીસે તાત્કાલિક અસરથી આ સાવકા પિતાની ધરપકડ કરી અને બરાબર શરાભરા કરી દાખલો બેસાડ્યો હતો.
અંજાર તાલુકાના મોટી નાગલપરમાં સાવકા પિતાએ પુત્ર ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાનો મામલો પોલીસ ચોપડે નોંધાતા ચકચાર પ્રસરી છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, આરોપી પિતાએ 2 વર્ષના સાવકા પુત્રને બહાર ફરવા લઈ જવાનું કહી મોટરસાયકલ ઉપર લઈ ગયો હતો. થોડે દૂર મોટી નાગલપરના ખેતરમાં આ બાળકને લઈ જઈને પોતાની હવસ સંતોષવા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આરોપીએ આ બાળકને શરીરના જુદા જુદા ભાગોમાં શારીરિક ઈજા પહોંચાડી હતી. પુત્રની ઈજાઓ અંગે માતાએ પૂછપરછ કરી હતી. દરમિયાન આરોપી પિતાએ અકસ્માત થયો હોવાની વાત કરી. હોસ્પિટલમાં સારવાર દરમિયાન પુત્ર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું હોવાનું સપાટી ઉપર આવ્યું હતું. આ પ્રકારનું હીન કૃત્ય કરનારા આરોપીને પોલીસે પકડી પાડ્યો છે. પિતા પુત્રને લાંછન લગાવતા આ બનાવને લઈને પોલીસે વિધિવત ગુનો નોંધીને વધુ તપાસ આરંભી છે. આ અંગે વધુ તપાસ પીઆઈ AR Gohil ચલાવી રહ્યા છે.